પુત્રદા એકાદશી કયારે છે જાણો પૂજા વિધિ, મહત્વ અને સંતાન પ્રાપ્તિના ખાસ ઉપાય। ભગવાન શિવને સમર્પિત શ્રાવણના પવિત્ર મહિનામાં ઘણા ઉપવાસ અને તહેવારો મનાવવામાં આવે છે। તેમાંથી એક પુત્રદા એકાદશી વ્રત છે, જે શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ મનાવવામાં આવે છે। એવું માનવામાં આવે છે કે આ એકાદશીનું પાલન કરવાથી સૌભાગ્ય, સમૃદ્ધિ, સુખ અને શાંતિ મળે છે, ખાસ કરીને બાળકનો જન્મ। જો કે એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે, પરંતુ આ વ્રત સાવનમાં રાખવાથી ભગવાન શિવની કૃપા પણ મળે છે। તો આવો જાણીએ આ વિડીયોમાં પુત્રદા એકાદશી પૂજા વિધિ, મહત્વ અને વ્રતકથા વિશે। અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો। ધન્યવાદ। પુત્રદા એકાદશી ક્યારે છે? હિન્દુ કેલેન્ડર મુજબ વર્ષ બે હજાર ચોવીસમાં શ્રાવણ શુક્લ પક્ષની એકાદશી તિથિ પંદર ઓગસ્ટ ગુરુવારે સવારે દસ વાગીને છવ્વીસ મિનિટ શરૂ થશે અને આ તિથિ બીજા દિવસે સોળ ઓગસ્ટ શુક્રવારે સવારે નવ વાગીને ઓગણચાલીસ મિનિટ સમાપ્ત થશે। સૂર્યોદય અને તિથિ યોગ એટલે કે ઉદયતિથિના નિયમો અનુસાર શુક્રવાર સોળ ઓગસ્ટના રોજ શ્રાવણ પુત્રદા એકાદશીનું વ્રત કરવામાં આવશે। પૂજા સામગ્રી: શ્રી વિષ્ણુજી અને બાળકૃષ્ણની મૂર્તિ કે ચિત્ર, ફૂલ, ફળ, મીઠાઈ, ચોખા, તુલસી દળ, નારિયેળ, સોપારી, લવિંગ, ધૂપદીપ, ઘી અને પંચામૃત। વ્રત વિધિ. એકાદશી વ્રતની તૈયારી દશમ તિથિથી કરવામાં આવે છે। દશમના દિવસે વ્રતીએ સાત્વિક ભોજન કરવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ। એકાદશીના દિવસે સવારે જલ્દી જાગીને સ્નાન કરી વ્રતનો સંકલ્પ લેવો અને ભગવાન વિષ્ણુના બાળ ગોપાળ સ્વરૂપની પૂજા કરવી। સાથે જ એકાદશી વ્રતની કથાનો પાઠ કરવો। રાત્રે ભજન કીર્તન કરીને જાગરણ કરવું જોઈએ। ત્યારબાદ બારસ તિથિએ સૂર્યોદય સાથે પૂજા સંપન્ન કરવી જોઈએ। ત્યારબાદ વ્રતના પારણા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કે બ્રાહ્મણને ભોજન કરાવીને કરવા, દાન દક્ષિણા આપવી। પુત્રદા એકાદશીનું મહત્વ. પુત્રદા એકાદશીના વ્રતની કથા અનુસાર એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી વ્યક્તિને સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થાય છે। એવું કહેવામાં આવે છે કે આ વ્રત રાખવાથી માત્ર બાળકનો જન્મ જ શક્ય નથી, પરંતુ તે શુભ પણ છે। તેમજ આ વ્રત કરવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે। વ્રતના શુભ પ્રભાવથી ધનની વૃદ્ધિ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે। પુત્રદા એકાદશીના ખાસ ઉપાય. પુત્રદા એકાદશી વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે, પરંતુ આ વ્રત દરમિયાન તેઓ યોગ નિદ્રામાં સમાઈ જાય છે। એવું માનવામાં આવે છે કે આ પવિત્ર વ્રત પર કેટલાક ખાસ ઉપાય કરવાથી ભગવાનની કૃપાથી તમામ મનોકામનાઓ જલ્દી પૂર્ણ થાય છે।
પુત્રદા એકાદશીના કરવાના અસરકારક ઉપાય. પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા વિધિ પ્રમાણે કરો. આ પછી પાંચ ગોમતી ચક્રને લાલ કપડામાં લપેટીને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. પૂજા પૂરી થયા પછી તેને સાંજે પૈસાની જગ્યાએ અથવા ઘરમાં તિજોરીમાં રાખો. કહેવાય છે કે આના કારણે ઘરમાં પૈસાની કમી નથી રહેતી અને દરેક પ્રકારના દેવાથી મુક્તિ મળે છે. આ એકાદશી પર ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે કાચા દૂધમાં તુલસી અને કેસર મિક્સ કરીને તેમની પૂજા કરો અને તેમનો અભિષેક કરો. આ ઉપાય કરવાથી સંસારના પાલનહાર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ટૂંક સમયમાં જ લગ્નમાં આવતી અડચણો અથવા દાંપત્ય જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. પુત્રદા એકાદશીના દિવસે સંતાન પ્રાપ્તિના ઉપાય કરવાથી જલ્દી લાભ મળે છે. ભગવાન વિષ્ણુના આ પૂજા સ્થાન પર સાચા હૃદયથી લાડુ ગોપાલની પૂજા કરો અને તુલસીની માળા સાથે ઓમ દેવકીસુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તનયમ કૃષ્ણ ત્વમહમ શરણમ ગતઃ મંત્રનો જાપ કરો. એવું માનવામાં આવે છે કે આ એક ખૂબ જ અસરકારક મંત્ર છે, જેના કારણે નિસંતાન વ્યક્તિને સંતાન પ્રાપ્ત થાય છે અને જલ્દી જ ઘરમાં બાળકોનું હાસ્ય ગુંજવા લાગે છે. સંતાન સુખ માટે આ વ્રત કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી અને ભગવાન વિષ્ણુની વિધિ વિધાન સાથે પૂજા કરવાથી નિસંતાન દંપતીઓને સંતાનની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં આ વ્રતનો મહિમા જણાવવામાં આવ્યો છે, જેથી યોગ્ય સંતાનની કામના પૂર્ણ થાય છે. માત્ર સંતાનહીન જ નહીં, પરંતુ આ વ્રતને કરવાથી જેઓને સંતાન છે તેમના બાળકો પણ દરેક પરેશાનીથી મુક્ત રહે છે અને ઘરમાં ધન ધાન્યની કોઈ પ્રકારે ખોટ પડતી નથી અને હંમેશા સુખ શાંતિ રહે છે. પુત્રદા એકાદશી એ દીપદાનનું મહત્વ. એકાદશીએ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને કોઈ પવિત્ર નદી, સરોવરમાં નહીંતર તુલસી કે પીપળાના ઝાડની નીચે દીપદાનનું પણ મહત્વ છે. દીપદાન કરવા માટે લોટના નાના નાના દીવા બનાવીને તેમાં થોડું તેલ કે ઘી મિક્સ કરીને પાતળી રૂની વાટ પ્રગટાવીને તેને પીપળા કે વડના પાન ઉપર રાખીને નદીમાં પ્રવાહિત કરવામાં આવે છે. સાથે જ જરૂરિયાતમંદ લોકોને પોતાના સામર્થ્ય પ્રમાણે દાન કરવું જોઈએ. પુત્રદા એકાદશીની વ્રતકથા. પહેલા એક સમયે ભદ્રાવતીપુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. તેમની રાણીનું નામ ચંપા હતું. તેમને ત્યાં કોઈ બાળક હતું નહીં, એટલે બંને પતિ પત્ની હંમેશા ચિંતામાં રહેતા હતા. આ ચિંતામાં એક દિવસ રાજા સુકેતુમાન વનમાં જતા રહ્યા. ત્યાં અનેક મુનિઓ વેદપાઠ કરી રહ્યા હતા. રાજાએ તે બધા જ મુનિઓને વંદના કરી. પ્રસન્ન થઈને મુનિઓએ રાજા પાસે વરદાન માંગવા માટે કહ્યું. મુનિ બોલ્યા કે શ્રાવણ મહિનાના સુદ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. તે દિવસે વ્રત રાખવાથી યોગ્ય સંતાનની પ્રાપ્તિ થાય છે. તમે પણ આ વ્રત કરો. ઋષિઓના કહેવાથી રાજાએ પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. થોડા જ દિવસો પછી રાણી ચંપાએ ગર્ભ ધારણ કર્યો. યોગ્ય સમય આવતા જ રાણીએ એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો, જેણે પોતાના ગુણો દ્વારા પિતાને સંતુષ્ટ કર્યા તથા ન્યાયપૂર્વક શાસન કર્યું.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.